ટિફિન હોય કે બપોરે રોટલી સાથે જમવું હોય તો એકદમ બેસ્ટ એવું આજે ફુલાવરનું શાક કે જે એટલી સરસ રીતે અને એટલું સ્વાદિષ્ટ બનાવવું છે, ખૂબ સરસ બને છે કે કદાચ ગેસ્ટ આવ્યા હોય ને તો પણ તમે બનાવી શકશો, કેમ કે એટલું સરસ બને છે ને કે ખાતા રહી જશો, ક્યારે રોટલી પૂરી થઈ જશે ને એ પણ ખબર નહીં પડે. ચાલો શરૂ કરીએ. તો જુઓ, બસો ગ્રામ જેટલું મેં ફ્લાવર લીધું છે. હવે ફ્લાવરમાં આપણે ફ્લાવર કેમ કહીએ કે આવા ફૂલડાથી એ બનેલું હોય છે. જો આ રીતે ફૂલ ફૂલ જેવું હોય અને એનાથી જ આખો દડો બનેલો હોય છે. તો આ રીતે આપણે ફૂલ જેવો ભાગ દેખાય છે ને એને અલગ કરી લઈએ. ત્યાર પછી નીચે થોડો કઠણ ભાગ હોય છે, તો એને આપણે જનરલી ગુજરાતીમાં ગઠોડાનો ભાગ કહીએ, એને આપણે દૂર કરી લેવાનો છે, કેમ કે એ ચડતો નથી અને એનાથી સબ્જી બનવામાં પણ વાર લાગે છે અને શાકનો સ્વાદ પણ સારો નથી લાવતો. તો દૂર કરી લીધું છે. ત્યાર પછી ફૂલને જો આવી રીતે ચેક કરીને નાના નાના ભાગમાં તેને કરી લેવાનું છે. એકદમ સરસ બધું ચોખ્ખું થઈ જાય ત્યાર પછી આપણે એક ગ્લાસ જેટલું ગરમ પાણી કરવાનું છે. જે ક્વોન્ટિટીમાં ફ્લાવર હોય એ પ્રમાણે આપણે પાણી ગરમ કરવાનું. મતલબમાં બધું ફ્લાવર છે પાણી સાથે આમ ડૂબી જવું જોઈએ એવી રીતે. અડધી ચમચી જેટલું આપણે મીઠું કરવાનું છે. બધું મિક્સ કરી લઈએ. તો આ રીતે મીઠું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને રાખવાનું છે કેટલા ટાઈમ માટે? ફક્ત પાંચ જ મિનિટ માટે, વધારે રાખવાનું નથી. નહીંતર ફ્લાવર હોય એનું પાણી છૂટવા લાગે છે અને તેના પોષક તત્વો પણ પાણીમાં નીકળી જાય. ઢાંકીને રહેવા દઈએ પાંચ મિનિટ. ત્યાર પછી અહીં મેં ફણસી લીધી છે. તો અત્યારે શિયાળો છે તો ફણસી પણ સરસ મળે છે અને શાકમાં પણ બહુ સરસ લાગે છે. તો દસથી પંદર જેટલી લઈ લેવાની છે, તમે અઢારથી વીસ જેટલી પણ લઈ શકો. તો જુઓ, એના આગળથી અને પાછળથી ડીટીયાના ભાગને પહેલાં આપણે કાઢી લેવાનો છે અને બધા શાકભાજી છે એને ધોઈને જ વાપરવાના છે. મેં ફણસીને ધોઈને નાના નાના ટુકડામાં જો સરસ રીતે સમારી લીધી છે અને આવી નાની નાની જ સમારવાની, એટલે શાક હોય ને એમ એકદમ સરસ ભળી જશે અને ગળી જશે. ફણસી સમારીને ત્યાં ફ્લાવરને પાણીમાં પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું અને ફ્લાવર જો કાઢી લઈએ ને પછી એનો કલર જુઓ તમે, કેટલું સરસ વ્હાઈટ થઈ ગયું છે. આવી રીતે ગરમ પાણીમાં પલાળીએ ને એટલે ચોખ્ખું પણ થઈ જાય, નાના નાના કીટાણુ જીવાત હોય એ પણ સરસ તેમાંથી નીકળી જાય અને મરી જાય છે. એક પાણી વડે ધોઈને મૂકી દઈએ. ત્યાર પછી અડધા કપ જેટલા વટાણા પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું અને જે ફણસી કટ કરી હતી ને એ પણ જુઓ અડધા કપ જેટલી થઈ છે. કદાચ ખ્યાલ ન આવે તો અડધા કપ જેટલી લઈ લેવાની છે. બંનેને ઉમેરી દીધું છે. ત્યાર પછી એક મીડિયમ સાઇઝનું બટેટું પણ મેં નાના ટુકડામાં સમાર્યું છે, અડધી ચમચી જેટલું મીઠું અને હવે તેની અંદર પાણી કરીશું. તો વન ફોર કપ એટલે કે અડધાનું અડધું, આપણે ઘરની વાટકી હોય એમાં અડધાથી અડધું લઈ લેવાનું પાણી, એટલું પાણી ઉમેરવાનું છે, વધારે ઉમેરવાનું નથી, કેમ કે આપણે શાક કોરું કરવું છે એટલે પાણીનો નહિવત પ્રમાણમાં ઉપયોગ કરીશું. એકદમ મીડિયમ ગેસ કરીને આપણે તેની બે જ વિસલ આવવા દઈશું. બે વિસલ આવી જતાં આપણે શાકભાજી છે એને ચેક પણ કરી લઈશું કેવા બાફવાના છે. તો જો કલર પણ એટલો સરસ રહ્યો છે વટાણાનો, એનો જોઈ શકાય છે. વધારે બાફી દઈએ તો કલર ડલ પડી જાય છે. આ રીતે જુઓ વટાણા બે સીટીમાં થોડા સોફ્ટ પણ થઈ જાય છે અને બટેટું છે એ પણ સોફ્ટ થઈ જાય છે, સાથે ફણસી પણ સોફ્ટ થઈ જાય. એટલે કહીએ તો સિત્તેર ટકા જેટલી આ સબ્જી પાકી ગઈ છે, બફાઈ ગઈ છે. હવે આપણે જુઓ તેને વઘારીશું. તો દોઢ ટેબલ સ્પૂન હોય આપણે સબ્જીનો ટેબલ સ્પૂન, એ પ્રમાણે તેલ, તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. સાથે જ આપણે એક ચમચી પ્રમાણે તીખું લીલું મરચું, સાથે દોઢ ચમચી જેટલી લીલી ફ્રેશ હળદર ને એક ચમચી આદુનું છીણ ઉમેરી દેશું. એ હળદર ઉમેરી છે, તાજી લીલી છે, અને તમારે પાવડર ઉમેરવો હોય તો અડધી ચમચી જેટલો ઉમેરી દેવાનો. લીલી હળદર અત્યારે શિયાળાની સિઝન છે એટલે સારી મળે છે અને એ વધારે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. ફ્લાવર ઉમેરી દેશું. સાથે જ આપણે તેમાં એક નાની ચમચી પ્રમાણે મીઠું, કેમ કે જો આપણે જ્યારે ફ્લાવરને આપણે ગરમ પાણીમાં ઉમેર્યું ત્યારે પણ મીઠાનો ઉપયોગ કર્યો છે. અને હવે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. જો કેટલો સરસ કલર આવી ગયો હળદરનો. હવે આપણે ધીમો ગેસ કરીને ઢાંકી દેશું અને એમનેમ ન ઢાંકતા તેને એકદમ સરસ સોફ્ટ બનાવવું છે, ઝડપથી પ્રોસેસ થાય કુકિંગની, એ માટે એની પર પાણી ઉમેરી દેવાનું, એટલે ઝડપથી કુકિંગની પ્રોસેસ થાય અને ટેસ્ટી પણ શાક એટલું સરસ બને છે. તો જુઓ, જ્યારે પાણી શોષાઈ જાય વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું અને ફ્લાવર છે એમાંથી જુઓ તેલ પણ છૂટું પડી ગયું છે એટલે સોફ્ટ પણ થઈ ગયું છે. તો ખૂબ સરસ એવું જુઓ ફ્લાવર આ રીતે પહેલાં આપણે તેલ સાથે અને મસાલા સાથે પકવીએ ને સ્વાદમાં ખૂબ સરસ લાગે છે. અને જુઓ આપણે સેજ દબાવીએ તો આ રીતે થોડું સોફ્ટ પણ થઈ ગયું છે. સિત્તેર ટકા આપણે તેને પકવી લેવાનું છે અને વચ્ચે વચ્ચે હલાવવાનું ભૂલવાનું નહીં. ત્યાર પછી જે બાફેલા આપણે બટેટા, વટાણા, ફણસી છે એને પણ સાથે ઉમેરી દેવાના છે. બધું સરસ રીતે મિક્સ કરી દેશું. જો આવું કોરું શાક છે ને એને તમે રાઈસ સાથે પણ મિક્સ કરીને ખાઈ શકો છો અને બાળકોને પણ ટિફિન બોક્સમાં આ રીતે ડ્રાય એકદમ સરસ શાક હોય અને આપો તો મજા પડી જતી હોય છે. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે ફરીથી ઢાંકી દેવાનું છે અને સિત્તેર સિત્તેર ટકા જેટલા ચડેલા છે ફ્લાવર અને વટાણા, બટેટા, ફણસી છે એ. હવે આપણે તેને એકદમ સરસ સોફ્ટ બનાવવા છે. પાણી આ રીતે ઉપર ઉમેરીને પકવવાનું છે. વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું, કેમ કે ફ્લાવર પણ સિત્તેર ટકા કૂક થઈ ગયું હતું, વટાણાને એ બધું પણ સિત્તેર ટકા કૂક થઈ ગયેલું હતું. વચ્ચે વચ્ચે હલાવીને તેને ચેક કરતું રહેવાનું. ત્યાર પછી આ રીતે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી એક મોટું ટમેટું ઝીણું સમારીને ઉમેરશું, સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું છે. અને હવે ચપટી જેટલું મીઠું ઉમેરશું, કેમ કે જે આપણે શાક છે એમાં આપણે આગળથી મીઠું ઉમેર્યું જ હતું. અને પિંચ જેટલી ખાંડ ઉમેરશું કે જે સબ્જીના ટેસ્ટને એકદમ સરસ બેલેન્સ કરી દેશે. ત્યાર પછી હવે આને આપણે હળવા હાથે મિક્સ કરીશું, કેમ કે શાક છે ચડી ગયેલું છે અને ટમેટું છે ને લાસ્ટમાં ઉમેરવાનું, એટલે એકદમ સરસ લચકા જેવું શાક થાય. તો આ રીતે હળવા હાથે મિક્સ કરી દીધું છે. હવે ફરીથી આપણે ટમેટું છે એને પકવવાનું છે, તો ઢાંકીને આપણે તેને એકથી બે મિનિટ માટે વચ્ચે વચ્ચે હલાવતા જઈને પકવશું ને પાણી ઉમેરવાનું નથી, એમનેમ પકવવાનું છે, કેમ કે હવે જ આપણે ડ્રાય એકદમ સરસ શાક થઈ ગયું છે, એટલે પાણી ઉમેરીએ તો એકદમ ગ્રેવી જેવું થવા લાગે. ત્યાર પછી જોઈએ તો બે મિનિટમાં જ એકદમ સરસ ટમેટા કૂક પણ થઈ ગયા છે અને લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલું સરસ આવે છે અને ખાવામાં પણ આ સબ્જી એટલી સરસ ટેસ્ટી લાગે છે અને ખરેખર ટિફિન બોક્સમાં પણ આપી શકો અને રોટલી સાથે કોરા શાકને આપણે વધારે પસંદગી કરીએ ત્યારે એકદમ બેસ્ટ શાક છે અને એટલું મસ્ત થયું છે. લીલો મસાલો આપણે એમાં ઉમેર્યું છે, લીલું મરચું, એટલે સ્વાદમાં આ શાક ખરેખર ખૂબ સરસ થાય. લીલા ધાણા થોડા સ્પ્રિંકલ કરીને હળવા હાથે હલાવી લેવાનું છે.
તો શાકનો લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ આવે છે. તમે રાઈસ સાથે ખાઈ શકો, રોટલી સાથે, ઇવન કે જેન્ટ્સને ટિફિન બોક્સમાં આપવું છે, બાળકોને આપવું છે તો એકદમ બેસ્ટ સબ્જી છે. ફુલકા રોટલી સાથે તો આ શાક ખાવાની એટલી મજા પડી જાય. અને એમાંય આપણે ગુજરાતીઓને અત્યારે શિયાળો હોય ત્યારે પાપડ, અથાણા અને સલાડ તો આપણી થાળીમાં હોય જ, બસ બીજું કંઈ જોતું નથી. એટલી મજા પડી જાય છે આ કોરી સબ્જી સાથે રોટલી ખાવાની કે ક્યારે ચાર પાંચ રોટલી ખાઈ જશો તમને ખ્યાલ પણ નહીં આવે. એકવાર ટ્રાય કરો, સબ્જી એટલી સરસ બને છે. લીલા મસાલાથી આ સબ્જી ખૂબ સરસ લાગે છે. ટ્રાય કરજો, શેર કરજો અને કોમેન્ટ આપજો.